એક્ટ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આજે તારીખ 20/4/2025ને રવિવારના રોજ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કુંભારા ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે લાઇબ્રેરી પ્રોજેક્ટ અંતર્ગત એક આધુનિક ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના વરદ હસ્તે ગ્રંથાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. લાઇબ્રેરી પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ વર્તમાન સમયમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ટેકનોલોજીના વધતા ઉપયોગના કારણે વિદ્યાર્થીઓમાં જોવા મળતી વાંચનની રુચિમાં ઘટાડાને દૂર કરવાનો છે. આ પ્રોજેક્ટનો હેતુ વાંચન અને વાંચન આધારિત રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાનની વૃદ્ધિ કરવાનો છે. આ માટે એક્ટ ફાઉન્ડેશન સંચાલનની ક્ષમતા ધરાવતી સંસ્થાઓમાં Tiny લાયબ્રેરીનું નિર્માણ કરે છે. આ કાર્યક્રમની સાથે સાથે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પ્રથમ એક્ટ મિત્ર બનાવવામાં આવ્યા. આ ઉપરાંત અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા માન્ય પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલનું પણ એક્ટ મિત્રનું સન્માન આપવામાં આવ્યું હતું. તે સાથે એક્ટ મિત્ર કોમ્યુનિટીનું શુભ આરંભ કરાયું હતું. એક્ટ મિત્ર એવા વ્યક્તિઓનું માધ્યમ છે જેઓ સામાજિક કાર્ય કરવાની ઈચ્છા ધરાવે છે અને નાના યોગદાન દ્વારા સમાજને ઉપયોગી થઈ શકે તેવી માળખાગત સમજ પૂરી પાડે છે. એક્ટ મિત્ર એટલે સમાજના ઉત્થાનના કાર્યો માટે લોકોને પ્રેરિત કરે છે અને તેમને માર્ગદર્શન પૂરું પાડે છે. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કામના વ્યક્ત કરી હતી અને આશા વ્યક્ત કરી હતી કે દરેક બાળક પુસ્તકોને પોતાના મિત્ર તરીકે સ્વીકારશે અને તેના દ્વારા આવનારી પેઢીનું ઘડતર થશે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.